દિવાળી ભારતીય પરંપરામાં એક મહત્વપૂર્ણ તહેવાર છે અને Vastushastra પ્રમાણે તેની ઉજવણી એક સકારાત્મક રીતે ઘરની ઉર્જાને બદલી શકે છે. એક. ઘરની સાફસફાઈ અને ઉર્જાનો પ્રવાહ. સફાઈ. દિવાળી પહેલા ઘરની સંપૂર્ણ સાફસફાઈ કરવી એક મહત્વપૂર્ણ આચાર છે. જૂના અને તૂટેલા સાધનો, વાસણો, ફર્નિચર વગેરે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવશે, તેથી તે બધા સામાનને દૂર કરી દો. ઉત્તમ પ્રવેશદ્વાર. ઘરમાં મુખ્ય પ્રવેશદ્વાર શ્રેષ્ઠ સ્થાન પર હોય છે. Vastushastra મુજબ ઘરના મુખ્ય પ્રવેશદ્વારને સમૃદ્ધિ અને લાભના દ્વાર તરીકે માનવામાં આવે છે, તેથી આ દરવાજાને સાફસફાઈ અને સુશોભિત કરવું મહત્વપૂર્ણ છે. બે. પ્રકાશ અને દીવડા, લાઇટિંગ અને દીવા. દિવાળીનો અર્થ છે દીવાઓનો તહેવાર. ઘરમાં પ્રચંડ પ્રકાશ લાવવો, મુખ્યત્વે દીવા અથવા મીઠીના દીવા, લોટસ લેમ્પ્સ વડે સકારાત્મક ઉર્જા લાવે છે. દિશામાં દીવા મૂકવા. Vastushastra મુજબ લક્ષ્મીજીને આકર્ષવા માટે ઉત્તર અને પૂર્વ દિશામાં દીવા પ્રગટાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘરના દરેક ખૂણામાં દીવા મૂકવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ફેરંગ શુઈમાં દિવાળી. ફરિંગ શુઈમાં દીવો પ્રગટાવવાથી તમારા ઘરના નબળા ઉર્જા સ્થળોમાં પણ સંતુલન લાવી શકાય છે. ત્રણ. રંગોળી અને સુશોભન. દિવાળીમાં ઘરના દરવાજા પાસે રંગોળી બનાવવા પ્રાચીન પરંપરા છે. વાસ્તુ અનુસાર રંગોળી ઘરના દરવાજા પાસે બનાવવી એ શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાને ઘરમાં આમંત્રિત કરે છે. રંગોળી માટે મોટા ભાગે લાલ, પીળા અને ઓરંજી રંગોનો ઉપયોગ થાય છે, કારણ કે તે શુભ અને ઉત્તમ ઉર્જા લાવનારા માને છે. ચાર. લક્ષ્મી પૂજા અને દિશા. સ્થાન. લક્ષ્મી અને ગણેશજીની મૂર્તિ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં રાખવી જોઈએ. આ દિશા ઈશાન કોણ તરીકે જાણીતી છે અને ધનની દેવી લક્ષ્મીજી માટે આ દિશા ખૂબ શુભ માનવામાં આવે છે. પૂજા માટે તૈયારી. પૂજા દરમિયાન ચોખા, ફૂલો, મીઠાઈ અને ધૂપ સાથે શાંતિપૂર્ણ વાતાવરણ બનાવવા માટે મુખ્ય ધ્યાન રાખવું. ઘરમાં દીવો પ્રગટાવવો અને દીવાડા મૂકી દેવું, ખાસ કરીને પૂજાની જગ્યા પાસે. પાંચ. ફર્નિચરની ગોઠવણ. વાસ્તુશાસ્ત્રમાં ફર્નિચરની ગોઠવણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો ઘરના મોટા ભાગના ફર્નિચર દક્ષિણ અને પશ્ચિમ દિશામાં રાખવામાં આવે તો તે ઘરનું સંતુલન અને સકારાત્મકતા વધારવામાં મદદ કરે છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વારના નજીકના વિસ્તારમાં બહુ વધારે ભીડવાળી ગોઠવણ ન રાખવી. તે નકારાત્મક ઉર્જા ઊભી કરે છે અને પરિવારમાં કલહ પણ થઈ શકે છે.
છ. ફૂલ, સુગંધ અને દ્રવ્યો. તાજા ફૂલો. ઘરમાં તાજા ફૂલો રાખવાથી પાવનતા વધે છે. મોગરો, ગુલાબ, ચમેલી જેવા ફૂલોનું વાસ્તુમાં વિશેષ મહત્વ છે. આ ફૂલ ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત કરે છે અને સારા ફળ આપે છે. ધૂપ અને સુગંધ. અગરબત્તી અને ધૂપ સારા સુગંધ સાથે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ લાવે છે. લવંગ, ગોલકંદ અને કપૂરનો ઉપયોગ પવિત્રતા માટે થાય છે. ધૂમ્રકેશનું પણ વાસ્તુમાં વિશેષ મહત્વ છે, કારણ કે તે ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. સાત. ધનની વ્યવસ્થા અને ધનકોશ. ઘરના ધનની બેલેન્સ માટે ઉત્તમ વ્યવસ્થા હોવી જોઈએ. વાસ્તુ મુજબ ઘરના ઉત્તર પૂર્વમાં ધનકોશ રાખો, જે કુબેરનું સ્થાન છે. આ દિશામાં ધન રાખવાથી ધનવૃદ્ધિ થાય છે. પેશી. જો તમારી બેન્કિંગ અને રોકાણ સંબંધિત ચીજવસ્તુઓ આ દિશામાં છે, તો તે તમને વધુ ધન સંપત્તિ લાવી શકે છે. તેનાથી તમારું નાણાકીય સંતુલન વધુ મજબૂત બને છે. આઠ. જળ અને ફુવારો. પાણીનો ઉપયોગ. ઘરના ઉત્તર દિશામાં પાણીના સ્રોતો રાખવા જોઈએ. ફુવારો, પાણીની ટાંકી અથવા પાણીના બોટલનો પ્રવાહ આ દિશામાં સકારાત્મક ઉર્જા લાવે છે. ફુવારોની દિશા. ફુવારા અથવા પાણીનો પ્રવાહ હંમેશા ઘરની અંદર પ્રવેશ કરતો હોવો જોઈએ. તે સમૃદ્ધિ અને સુખ સંપન્નતા માટે વાસ્તુમાં વિશેષ મહત્વ ધરાવે છે. નવ. મોટેકાચા વર્ગ માટે સૂચનાઓ. ઘરમાં દિવાળીના સમયે મહેમાનો માટે સકારાત્મક વાતાવરણ બનાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મહેમાનો ઘરમાં નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે સહાય કરે છે. તેમને ઉત્સાહભેર આમંત્રિત કરો અને મીઠાઈ, સુશોભન અને ભોજનના સારા આયોજન કરો. દસ. વૈકલ્પિક ફેંગ શુઈ ટિપ્સ. ફેંગ શુઈમાં દિવાળી. ફેંગ શુઈ મુજબ દિવાળી વખતે ઘરના દરવાજા પાસે લાલ રંગના ટોર્ચો અથવા લાલ બાહ્ય દીવા લગાવવાથી સારા નસીબમાં વધારો થાય છે. મંદિર અને પૂજારૂમ. ઘરના મુખ્ય મંદિર અથવા પૂજા ઘરને આપમેળે દક્ષિણ દિશામાં ગોઠવો, જેથી ઘરમાં સકારાત્મકતા આવે. આ ટિપ્સ અને માર્ગદર્શિકા વાસ્તુશાસ્ત્ર અને પરંપરાનું ઉદ્દેશ્ય સાચવતા તમને દિવાળી ઉજવણી માટે સંપૂર્ણ માર્ગદર્શન આપશે.